લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ડીસા ઉત્તર પોલીસે ગાયત્રી સર્કલ પર રાત્રિ દરમિયાન કડક વાહન ચેકિંગ હાથ ધર્યું. નશો કરી વાહન હંકારતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો. લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થતાં જ આદર્શ આચારસંહિતાના અમલ માટે ડીસા શહેર ઉત્તર પોલીસ સતર્ક બની ગઈ છે. શહેરના રાજમાર્ગો પર કડક બંદોબસ્ત સાથે વાહનોનું કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ ડીસા શહેર પોલીસ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. ડીસા શહેર ઉત્તર પોલીસ મથકના વીએમ ચૌધરીના માર્ગદર્શન મુજબ આજે ઉત્તર પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેબી ઠાકોર સહિત જેડી પરમાર સાથે પોલીસ સ્ટાફ દ્વારા રાત્રિ દરમિયાન ગાયત્રી સર્કલ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શાંતિ અને સુલેહ રાખવા માટે લોકોની અપીલ કરી હતી. સાથે છેલ્લા ચોવીસ કલાકની અંદર શાંતિ ડહોળવાનો પ્રયાસ કરતા બુટલેગરો સામે પણ તવાઈ વરસાવી હતી. ઉલ્લેખનીય છે કે શહેર ઉત્તર પોલીસે ચોવીસ કલાકમાં જ બુટલેગરો પર તવાઈ વરસાવતા અન્ય સા- અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.